લઈ લો આપણી છે. જો આખો આપે ભાળો કો.
સમજણ આપી કે કોઈ પણ વ્યક્તિને સાપ કરડે ને તો પહેલાં શક્ય બને એટલું નજીકની જ્યાં હોસ્પિટલ હોય ત્યાં જઈ એની સારવાર લેવાની. ખારા ગામમાં એક સાપ આવ્યો છે એવો કોલ આવતા હું અહીંયા આવ્યો છું. પાણીનો હવાળો છે ઘરે પોતાના.
સાહેબ કોઈ નહીં લઈ ગયા તો હતો.
ચિંતા મત કરો કાકા, પકડીને લઈ જઈશું.
દવા બરોબર.
અને આ સાપરાની અંદર સાપ આવેલો છે.
હું
કેટલી મોટી સાહેબ જોઈએ? કેટલી કેટલી મોટી જોઈએ?
આની અંદર ટાયરમાં સાપની આવેલી છે, આપ જોઈ રહ્યા છો.
કહેતા હોય તો ટાયર કરતું નહીં શું?
કમ્પ્લેટ દેખાય છે, આપ જોઈ રહ્યા છો. તમે કોઈ
હા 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 આઈ.
સાહેબ રે ફોન પડ્યો ભોય કે ઉઠા કે ઉઠા કપી
તો હા સાહેબ આપણી હો, સાહેબ આપણી નથી રે.
પેલો ફોન લેવા
હા હા ડબલું તૈયાર હે, ડબલું. હા કોથળી કરો ડબલું વાળા પારે હો ભાગે રાહાઈ પેલી ભાગી રહેજો ફોન. લઈ લો આપણી છે. જો આખો આપે ભાળો કો.
ચલો
ફોન કર્યા.
રક્ષા ઊભો કર.
હા, અત્યારે ફોન કર્યો, હું ધોતી ઉતારી ઝીલવા બેઠો કરો.
સાહેબ બાજુમાં પાડો કરી ગયો.
લો, ડબલું લો.
બળા ડબલું હાલ તો અને બીજા.
આ જે સાપ છે નાગ કહેવામાં આવે છે, અને કોઈ પણ વ્યક્તિ હોય ને આવો જો સાપ કરડે ને તો જો દવાખાને ના જાય ને તો વ્યક્તિ મરી જાય છે.
હા ના સાહેબ ના કે નહીં. હા હા હા
તો કોઈ પણ વ્યક્તિને જો આવો સાપ પડે તો ભુવા તાંત્રિક જોડે જવું નહીં, અને શક્ય બને એટલે નજીકની જ્યાં હોસ્પિટલ હોય ત્યાં જઈને એની સારવાર લેવી.
હમ હમ
ઉતારો સ્વિચ ઓફ છો માર તો ફોન.
ઉતારે ઉતાર.
લક્ષ તાર ફોન ઓન કે
અચ્છા તાર તો ઉતાર.
મારો સ્વિચ ઓફ થયો ફોન.
ચાલુ રાખજો.
એટલે
મજા હોય.
ના, તેરે તેરી જે આવો તેના પેલા ને તારો આ ઘણો મોટો આ પેલા.
શું છે આપનું નામ?
હીરાબેન.
હીરાબેન.
હા,
અને કેટલા વખત તમે સાપ જોયો હતો?
બસ પહેલી વાર જ મેં તો જોયો.
પહેલી વાર જોયો હતો.
હા,
અને તમે જોઈ ગયા પછી તમે શું કર્યું?
કોઈ નહીં, મેં તો ખાલી ગોચો હે કે કેવલા જો.
અચ્છા, એવું છે એમ ને.
હા
તો પછી તમે પેલા ભાઈને ફોન કરી મને બોલાવ્યો.
હા, રાજુ ને
અચ્છા, રાજુભાઈને. તો તમે લોકો ખરેખર બધા ગભરાઈ ગયા હતા? કાકા,
પૂછો કે અમે ગભરાઈ જતા.
હા હા ગયો.
હા, ઘરે જતા.
કાકાનો ફોન આવ્યો છે, એક મિનિટ.
બેન ને પૂછ, મંચી બેન ને
હા, તો તમે શું કહેવા માંગો છો? તમારા ગામમાં કોઈ હાપ આવતા હોય તો કદાચ કોઈને હાપ કરડ્યો હોય તો તમે શું પેલા સારવાર કરો છો?
ને આ કોઈ દવાખાને મેલો ને એમ કરો.
હા,
હા, કોઈ ભુવા પાણી જાય.
અચ્છા, કોઈ ભુવા તાંત્રિક જોડે એવું કોઈ જાવ ખરા?
બુઆ પાયે જાય એમ
હા, ભુવા કની.
કોઈ ભૂગા
ભુવા કને જાઓ એટલે એનાથી શું થાય?
હા, ભુવા કની સાહેબ જાય.
ફરક પડે? કોઈ સાપનું કોઈ ઝેર ઉતરે એવું કઈ ખરું?
કોઈ ઉતારે છે કે.
હા, કોઈ અમુક ઉતારી નોખે.
જાણે
અમુક ઝેર ઉતારે.
હા.
મન કરેલો છે, નાનો હતો હજી. આપણો ટોકી કતી પડેલી છે.
હવે તમે વાત કરો,
હા હા, એટલે હા, આ ટોકી.
હા, વાહ વાહ વાહ, વાત કરો.
હમ હમ
વાત કરો.
હા, આ નાનો હતો ને બરાબર
એટલે સાપ કરડ્યો હતો, ઝેરી સાપ કરડ્યો હતો.
હા, આર્યો એ એવો જ કાળો જ.
પાડો.
અને પછી તમે શું કર્યું?
પછી અમે કૂકવા ગયા હતા, પછી બે ભાઈઓ નતો, પછી ભોપાલી તો હતા
હા
હમ.
હા
હા, બરાબર સાહેબ, વાત કરવા.
તે ધોણતા હતા, તે અગોટો આપતો
હા.
હા
હા
તો કહેતા હવે કોઈ નહીં થાય.
હા
હા.
પણ પછી બે રાત બે દાડા મને ખબર નહીં હતી.
હા
હમ.
પછી આ દાદો હતા,
હમ
હવે એ ઉતારતા
એ ગુરુએ હતા,
હમ હમ
એ.
એ ઉતારતા કઈ આવ્યા કે મને રાગ્યો તો હું ડાસું નાખું. તો પછી કે થાળી બે ગોગોરી કરે ભેગી.
હમ હમ
હમ.
તો પછી એની પછી અઠે રૂતા હતા ને પછી મારી વાવ સુકડી અઠે ડાસું નાખ્યું. એ તો ખૂબ મારી ભેળા થતા.
બરોબર. અચ્છા અચ્છા.
ફોરા હતા.
હા, કે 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 હજી જે કેવો એવો કે સાહેબ પેલા ફોનમાં ઉતારે.
ના ના, હારી વાત ને.
હા, ઉતારી મોકલી
હા હા, તો પછી મૂકું નાનો
હા.
હું તમને એમ કહેવા માંગુ છું કે આ સમયમાં આજના યુગની અંદર કદાચ કોઈને હાપ કરડ્યો હોય તો લોકો ભુવા જોડે જાય ખરા?
હતો.
હા, જા જાય સાહેબ,
જાય જાય સાહેબ,
હા, જાય ભુવા કઈ
એવું
જાય ભુવા જોડે જાય.
ભુવા દોડે પેલા જાય, પછી દવાખાને જાય.
હવે ભુવા મરી જાય છે,
શું કહેવા માંગો તમે? ભુવા જોડે પહેલા જાય?
હા, પછી દવાખાને જાય કે પેલા ભુવાને તો
હા, પછી પછી દવાખાને જાય.
પછી દવાખાને જાય.
બતાવવું જ પડે.
હા.
દવાખાને પેલા ભૂગા કન લાય.
હા
હા.
અચ્છા, ભુવા કોને ફરક ના પડે પછી દવાખાને જાય.
હા, પછી દવાખાને
હા, પછી દવાખાને.
અચ્છા, એવું છે ને.
કેવા હતા.
શું શું એવા હતા? એટલે શું કરતા હતા?
એટલે પછી લીન હતા ને, એટલે કોકને થોની લીન હતા, પછી ડાસો નાખતા કે એટલે મારા દાદો હાથા કરતા.
અચ્છા, એટલે ડાસાથી ઝેર નીકળી જાય?
હા, નીકળી જતા ભૂતા કોકના.
હા, ભુવા હતા ને ભુવા.
ગોગના ભુવા હતા.
હા હા હા.
જો તમે અત્યારે એ વાત કરી કે ભુવા જોડે જવાથી ઝેર ઉતરી જાય છે ને પછી તમે સાજા થઈ જાઓ છો, પણ હકીકતની અંદર એવું કંઈ હોતું નથી.
હમ. હા. નથી.
હાપ ઘણી પ્રકારના આવતા હોય છે, ઝેરી અને બિનઝેરી.
હા.
તો ઝેરી હાપ કરડે ને તો કોઈ ના બચાવી શકે. કોણ બચાવે? ડૉક્ટર. ડૉક્ટર સિવાય કોઈ બચાવી ના શકે.
ડોક્ટર નહીં નહીં.
તો ખોટી એવી અંધશ્રદ્ધામાં આવવાનું નહીં. શક્ય બને એટલે હાપ કરડે કોઈને તો તાત્કાલિક અર્થે નજીકની જે દવાખાને હોય ત્યાં જઈ એની સારવાર લેવાની.
હા, તાત્કાલિક દવાખાને.
ખોટી બીજી કોઈ અંધશ્રદ્ધામાં આવવાનું નહીં.
નથી.
ઓકે, આજથી તમે પહેલાં ક્યાં જવાનું?
દવાખાને. આજ ખારા ગામની અંદર ભુવા ભુરાજીના ઘરે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા એટલે કે નાગ આવતા એનું રેસ્ક્યુ કરવા માટે હું આવ્યો છું અને સાપનું રેસ્ક્યુ કરી નાખ્યું છે. અને અહીંયાથી એક જે સાપ છે એને હવે સહી સલામત રીતે જંગલમાં એને રિલીઝ કરશું. તો મારું કહેવાનો મતલબ એમ છે કે ભુરાજી એવું કહેવા માંગે છે કે કોઈ પણ વ્યક્તિને જો સાપ કાઢે ને તો એ પહેલાં ભુવા જોડે જાય છે, ત્યાં વિધિ કરાવે છે અને પછી જે ના ઉતરે તો અંતમાં એ હોસ્પિટલ જાય છે. તો મેં એને થોડીક સમજણ આપી કે કોઈ પણ વ્યક્તિને સાપ કાઢે ને તો પહેલાં શક્ય બને એટલું નજીકની જ્યાં હોસ્પિટલ હોય ત્યાં જઈ એની સારવાર લેવાની, કોઈ અંધશ્રદ્ધામાં આવ્યા વગર ભુવા તાંત્રિક જોડે જવું તો વ્યક્તિ બચી શકે.
નહીં, બરાબર.
કારણ કે હાપ છે એ ઝેરી અને બિનઝેરી બે પ્રકારના હાપ હોય છે. કોઈ પણ વ્યક્તિને જો ઝેરી હાપ કરડે તો કોઈ પણ બચાવી શકતા નથી ભુવાજી, તો દવાખાના સિવાય એનો કોઈ ઉકેલ.
નથી.
તો હવેથી તમારો કોઈ પણ સાપ કરડે તો પહેલાં ક્યાં જવાનું?
દવાખાને તો કોઈ આવે ને હવે એક નંબરથી ના કોંતી કરો તો કોંતી વગર આવે તો કે રાજીયા કન નંબર, તો કીધું રાજીયાને કહે છે સાહેબ આવે તરત જ.
દવાખાને ફોન કર્યા. હા હા હા, કોંતીન તો નહીં કર્યો ને?
હા, કોંતી મેં કર્યો હતો અને આ પૂછ્યું ને મને પાછો ભેગા કે પૂછ્યું ને કોંતીએ કે આવી ભાઈ સાહેબ, કીધું હાલ કર્યું.
હો, તો હવે કરો પરો કે તો તો પકડ્યો. હા હો, હમ હમ
પેલું ચાલે કે આ તણાણો તો હાથી, પણ હાલ તો કોઈ નહીં શું.
હમ.
હા, અમુક ઘણા બળ બસી જાય, ઘણા કોઈ નહીં.